તો દાહોદના સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દર્દીઓને હાલાકી થઈ રહી છે. ડાયાલિસિસના દર્દીઓએ ધક્કા ખાવાનો વારો આવ્યો છે. આરોગ્ય કેન્દ્રમાં પાણી સપ્લાયની સમસ્યા સર્જાતા મુશ્કેલીઓ વધી ગઈ છે. પાણીની સમસ્યાને કારણે ડાયાલિસિસની કામગીરી બંધ થઈ ગઈ છે. એક સપ્તાહથી પાણી સપ્લાયની મોટર પણ ખરાબ થઈ ગઈ છે. તો દૂર દૂરથી આવતા ડાયાલિસિસના દર્દીઓને ધક્કો ખાવો પડી રહ્યો છે.
પાણી મોટર રિપેર કરાવતા જ નથી. મોટર બંધ પડી છે, ડાયાલિસિસ મશીન બંધ પડ્યા છે પાણી વગર. તો અમારે ડાયાલિસિસ કરવા ક્યાં જવું? એક વાર તો ફતેપુરા ગયો હતો, હવે ત્યાં પણ જગ્યા નથી. હવે મારે બહુ તકલીફ છે. આજે આજે આખી રાત તો સૂતો જ નથી સાહેબ હું. તો હવે આનો રસ્તો શું કરવો?
કેટલા સમયથી ડાયાલિસિસની સારવાર લઈ રહી છે?
મારે સાહેબ અઢી વર્ષ થયા,
અચ્છા, અને કેટલા દિવસથી અહીંયા સંજેલી ખાતે આવ્યા છો અને પ્રોબ્લેમ થઈ છે?
દસ દસ દિવસ થયા. દસ દિવસ.
અહીં અહીંયાથી શું કહેવામાં આવ્યું છે તમને?
આ લોકો હવે હવે મોટર થઈ જશે થઈ જશે એમ જ કહે, પણ કોઈ ધ્યાન આપતા નથી.
સાહેબ, ડાયાલિસિસની સમસ્યા એ છે કે પાણીનો ઇસ્યુ છે, પાણી અહીં આવતું નથી, બરાબર?
હમ હમ પાણી આવતું નથી. હા.
મોટર ખરાબ થઈ ગઈ છે દસ દિવસથી, તો મોટર કોઈ ચાલુ કરાવતું નથી અને આ લોકો કોઈ ધ્યાન આપતા નથી.
અચ્છા,
આ અમારો ઇસ્યુ છે. અને અમારા સેન્ટરમાં કોઈ જાતની વ્યવસ્થા આપેલી નથી. ચા નાસ્તોથી માંડીને કે બધું જ મળે, પણ એ નથી મળતું ને પીએમ કાર્ડવાળા પૈસા નથી મળે.
કેટલા સમયથી આપની સારવાર અહીંયા ચાલી રહી છે?
દોઢ વર્ષથી,
અચ્છા, અને કેટલા દિવસથી હાલમાં પ્રોબ્લેમ છે?
દસ દિવસથી.
હા, દસ દિવસથી પ્રોબ્લેમ છે, તો કઈ જગ્યાએ હાલમાં સારવાર લેવા જવાનું થયું છે કે શું?
હવે તો આ લોકો એમ કહે કે તમે બીજે જાઓ, તો બીજી જગ્યાએ કોઈ જગ્યાએ જગ્યા નથી.
અચ્છા, એવું કોને કીધું છે કે બીજી જગ્યાએ જવાનું?
સિંઘ સાહેબે.
તો અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે એક મોટો નિર્ણય લીધો છે. રશિયા અને યુક્રેન યુદ્ધ વચ્ચે ટ્રમ્પનો આ મહત્વપૂર્ણ નિર્ણય સામે આવ્યો છે. યુક્રેનની અપાતી મદદ પર ટ્રમ્પે રોક લગાવી દીધી છે. અમેરિકાથી મદદ બંધ થતા યુક્રેનને મોટો ઝટકો લાગશે. અત્યાર સુધી અમેરિકાએ અરબો ડોલરની મદદ કરી હતી. અરબો ડોલરની મદદ બાદ હવે ટ્રમ્પ સહાય નહીં કરે. તો આપ જુઓ, ટ્રમ્પનો આ મોટો નિર્ણય સામે આવ્યો છે. અમેરિકાએ મદદ બંધ કરી દીધી છે યુક્રેનને અને યુક્રેનને મોટો ઝટકો લાગ્યો છે. અત્યાર સુધી અમેરિકાએ અરબો ડોલરની યુક્રેનને મદદ કરી હતી. તો અમેરિકામાં ગેરકાયદે વસાતીઓને વળતા પાણી મળ્યા છે. અમેરિકામાં ગેરકાયદે રહેનાર સામે ટ્રમ્પની કડક કાર્યવાહી છે. અને અમેરિકામાં ગેરકાયદેસર રહેતા પાંચસો આડત્રીસ લોકોને તગેડી મૂક્યા છે. સંખ્યાબંધ ગેરકાયદેસર વસાહતીઓને દેશની બહાર મૂકી દેવામાં આવ્યા છે. ગેરકાયદે વસાહતીઓને લશ્કરી વિમાનમાં બેસાડીને બહારનો રસ્તો દેખાડ્યો છે. અમેરિકાના ઇતિહાસનું આ સૌથી મોટું સામૂહિક હકાલપટ્ટી અભિયાન છે. તો આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું. દેશ દુનિયા.